અને હવે વાત કરવી છે વિસાવદરની પેટા ચૂંટણી. આમ તો પ્રચાર પડઘમ વિસાવદરની પેટા ચૂંટણીના શાંત થઈ ગયા છે, પણ અહીંયા વિવાદો શાંત થવાનું નામ નથી લઈ રહ્યા અને જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી આ વિવાદો કદાચ શાંત થઈ જાય, કદાચ પરિણામ પછી પણ વિવાદ થતા રહે. ભૂતકાળ તો આવું કહે છે, પણ આ બધા વચ્ચે પ્રચાર પડઘમ શાંત થાય એ પહેલા એક મોટો ટ્વિસ્ટ વિસાવદરની આ ચૂંટણીમાં આવ્યો છે, જેમાં કોંગ્રેસ પર આરોપ લગાવવામાં આવ્યા છે, આમ આદમી પાર્ટી પર આરોપ લગાવવામાં આવ્યા છે કે એમના કાર્યકર્તાઓને, એમના ઉમેદવારોને ખરીદવાના પ્રયત્નો કરવામાં આવ્યા હોય. જોકે કોંગ્રેસે આ આરોપો ફગાવ્યા છે અને કોંગ્રેસનું કહેવું છે કે હાર ફાડી ગયેલી આમ આદમી પાર્ટી આવા તૂત કરે છે, આવા નાટક, આવા ગતિ.
આજે સવારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, તાલુકા સંગઠનના મહામંત્રી અને કાલસારી જિલ્લા પંચાયત સીટના આ ચૂંટણીલક્ષી ઇન્ચાર્જ એવા હરદેવભાઈ વિકમાને એક ફોન આવ્યો અને એમને એવું કહેવામાં આવ્યું કે તમને પૈસા આપવામાં આવશે, તમે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં આક્ષેપો કરતો વિડીયો બનાવવાનો રહેશે અને એના બદલામાં તમને પૈસા આપવામાં આવશે 5 લાખ રૂપિયા.
હરદેવભાઈ વિકમાએ અમારી પાર્ટીના મનોજભાઈ સોરઠિયાનો સંપર્ક કર્યો, મનોજભાઈને હકીકત જણાવી. આ દરમિયાન હું ઓફિસે પહોંચ્યો, મને પણ જાણવા મળ્યું. આ દરમિયાન હરેશભાઈ સાવલિયા અને અમારા ઘણા કાર્યકર્તાઓ હતા, બધાને જાણવા મળ્યું કે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં અફવા ફેલાવે કે ગોપાલ ભાજપ સાથે મળેલો છે, મિટિંગો કરે છે, આવી અફવા ફેલાવવાના બદલામાં 5 લાખ રૂપિયા આપવાની ઓફર કરી. હરદેવભાઈ વિકમા એક ખેડૂતનો દીકરો છે, ઈમાનદાર માણસ છે. એણે કીધું કે આપણે આ રૂપિયાનો ખેલ ખુલ્લો પાડવો જોઈએ, આનો પર્દાફાશ કરવો જોઈએ. ગોપાલભાઈ, આપણે શું કરીએ? તો અમે નિર્ણય કર્યો કે આનું સ્ટિંગ ઓપરેશન કરવું જોઈએ. એટલે અમે વિસાવદરમાં વિડીયો કેમેરાવાળા, મોબાઈલ અને વિડીયો કેમેરાવાળા બોલાવ્યા. અમે ત્યાં સૌથી પહેલા હરદેવભાઈનું રેકોર્ડિંગ ચાલુ કર્યું કે હરદેવભાઈના ખિસ્સામાં કોઈ જગ્યાએ કંઈ છે નહીં. પછી અમે વિડીયોમાં બોલ્યા કે હવે અમે સ્ટિંગ ઓપરેશન કરવા જઈએ છીએ. હરદેવભાઈ પોતાના ટુ વ્હીલરમાં ગયા, એની પાછળની કારમાં હું બેઠો. સળંગ રેકોર્ડિંગ, સળંગ, કશું જ ક્યાંય કટકા કર્યા વગર સળંગ રેકોર્ડિંગ કરીને અમે ત્યાં સાયોના ગોલ્ડ હોટલની બહાર કારમાં કેમેરો ચાલુ રાખ્યો. અમે હરદેવભાઈ ઉપર હોટલમાં ગયા, ત્યાં એમને લલિતભાઈ વસોયા, લલિતભાઈ કગથરા, ભરતભાઈ વિરડિયા, આ સિવાય અજાણ્યા કેટલાક વ્યક્તિ હતા જેને હરદેવભાઈ નથી ઓળખતા. ભાજપના અને કોંગ્રેસના કેટલાક લોકો બેઠા હતા. એમણે હરદેવભાઈને કીધું કે તમને 2 લાખ રૂપિયા આપવામાં આવશે, તમારે ગોપાલ ઇટાલિયા ભાજપ સાથે મળેલો છે આવો વિડીયો બનાવીને આપવાનો રહેશે. હરદેવભાઈએ સ્ટિંગ ઓપરેશનના ભાગ સ્વરૂપે વિડીયો બનાવવાની હા પાડી દીધી. વિડીયો બની ગયો અને ત્યાર પછી હરદેવભાઈને પૈસા આપવા માટે લલિત વસોયા હોટલમાંથી નીચે આવ્યા. નીચે આવી અને પોતાની કારમાં રહેલા રૂપિયા ઉપર લઈને જાય છે, એ પણ મારા રેકોર્ડિંગમાં આવ્યું. એ રૂપિયા આવી રીતે આમ પોતાના જબ્બામાં હંતાડીને લઈ જાય છે, એ પણ ત્યાં સીસીટીવીમાં આવ્યું. અને ત્યારબાદ હરદેવભાઈ ત્યાંથી હોટલથી નીચે ઉતર્યા સાયોના ગોલ્ડમાંથી અને અમે કારમાંથી ઉતરી કેમેરા સમક્ષ એ બધું રેકોર્ડિંગ કરી લીધું. મિત્રો, આ ઘટનામાં ભાજપ અને કોંગ્રેસ બંનેએ ભેગા મળીને રૂપિયાનો ગંદો ખેલ ચાલુ કર્યો. કરોડો રૂપિયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે બીજા આગેવાનોને તોડફોડ કરવા માટેના છે, પણ આમ જનતાને દેવા માટે કાણી કોડી નથી. આજે આ ભાજપ કોંગ્રેસની મિલીભગતનો ખેલ ખુલ્લો પડી ચૂક્યો છે. હોટલ સાયોનાની અંદર મારી પાસે જે માહિતી છે, સાચી છે કે ખોટી છે એ સરકારી તંત્રએ તપાસ કરવી જોઈએ, સીસીટીવી ચેક કરવા જોઈએ. મારી પાસે માહિતી પ્રમાણે અંદાજે 50 કરોડ જેટલા રોકડા રૂપિયા હોટલ સાયોના ગોલ્ડમાં રાખવામાં આવ્યા છે અને આ હોટલમાંથી તો પૈસા વિતરણ ભાજપ કોંગ્રેસ બંને કરી રહી છે આવી માહિતી છે. આ માહિતીની ચોકસાઈ ચૂંટણી અધિકારીએ કરવી જોઈએ. મેં લેખિતમાં ફરિયાદ આપી છે. મેં એમને રજૂઆત કરી કે તાત્કાલિક સાયોના ગોલ્ડ હોટલના સીસીટીવી ફૂટેજ લઈ લેવા જોઈએ. આ હોટલ છે એ કદાચ સીસીટીવી નાશ કરી દેશે તો પુરાવાનો નાશ થઈ જાય, તો મેં રિક્વેસ્ટ કરી છે. અમે હરદેવભાઈએ એક લેખિત ફરિયાદ પણ ચૂંટણી અધિકારીને આપી છે અને અમે આશા રાખીએ છીએ કે તાત્કાલિક 24 કલાકમાં આનું કાર્યવાહી થાય.
આમાં ઉમેદવારનો શું રોલ?
ઉમેદવારનો જ રોલ ગણાય ને, ઉમેદવાર વતી જ પૈસા આપવામાં આવ્યા છે અને એવું કહેવામાં આવ્યું છે કે નીતિન રાણપરિયાના અને કિરીટ પટેલના સમર્થનમાં તમારે મતદાનની અપીલ કરવાની છે અને ગોપાલ ઇટાલિયા જે ઉમેદવાર છે એના વિશે તમારે ખોટી વાત કરવાની છે. પૈસા એટલા માટે આપવામાં આવ્યા કે ગોપાલ ઇટાલિયા ભાજપ સાથે મળેલો છે આવું તમારે બોલવાનું, એના બદલામાં તમને 2 લાખ રૂપિયા આપવામાં આવશે. તો ઉમેદવારને ખોટી બદનામી કરવા માટે થઈને જ આ આખું પૈસાનો ખેલ હતો જે આજે ખુલ્લો પડી ચૂક્યો છે.
આ વિક્રમ, આ જે વિકમાભાઈ હતા એમને ફોન કોનો આવ્યો હતો?
એને મહેન્દ્ર ડોબરિયાનો ફોન આવ્યો હતો.
મહેન્દ્ર ડોબરિયાનું શું પાત્ર હોય છે?
એ તપાસનો વિષય છે. પોલીસે મહેન્દ્રને પકડીને, ચૂંટણી અધિકારીને પકડીને પૂછપરછ કરવી જ જોઈએ કે કેવી રીતે આ ધંધો, કોના કહેવાથી, કોના પૈસા છે, શું છે, એ પૂછવું જોઈએ એને.
મહેન્દ્ર ડોબરિયાએ એવું પણ કીધું છે કે પંજાબથી આ ચૂંટણી લડવા માટે ફોન આવે, આમ આદમી પાર્ટી દ્વારા પણ કીધું છે કે ધોમ પૈસા વાપરો પણ ચૂંટણી જીતવી છે.
તો ચૂંટણી અધિકારી શું કરે છે? તપાસ કરવી જોઈએ ને. અમારા ઉપર જે આરોપ છે એની તપાસ કેમ નથી થતી? સરકાર ભાજપની છે, પોલીસ ભાજપની છે, તપાસ કેમ નથી કરતા? આરોપ લગાવીને છટકી જવું અલગ વાત છે. અમારા વિરુદ્ધ આરોપ હોય એની તપાસ થવી જોઈએ, કડક તપાસ થવી જોઈએ. કેમ તપાસ નથી થતી?
કોઈ તપાસ નહીં થાય અને માનો કે ચૂંટણી કોઈ પણ જીતી જશે તો શું થશે?
અમે અમારી ફરિયાદ આપી છે, આશા રાખીએ સારું થાય એવું.
મારું નામ હરદેવભાઈ વિકમા, તાલુકા આમ આદમી પાર્ટી મહામંત્રી. મને કાલે મહેન્દ્ર ડોબરિયાનો ફોન આવેલો કે તમે આવો રેડી, અને એટલે અમે બે વાતચીત કરી. પછી આજે પાછો સવારમાં ફોન આવેલો એનો, મને કે આવો, તમારું સેટિંગ કરેલું છે. મેં કીધું શેનું? તો કે આવી રીતે આમને તમારે ગોપાલભાઈ વિરુદ્ધમાં ખાલી વિડીયો બનાવવાનો છે અને મહામંત્રી તરીકે રાજીનામું આપવાનું છે. એ બાબતે મને બોલાવેલો સાયોના ગોલ્ડ હોટલે અને મને 2 લાખ રૂપિયા આપી અને ગોપાલભાઈની વિરુદ્ધમાં વિડીયો બનાવવાનું કહે.
ત્યાં કોણ હતું હોટલમાં ગયા ત્યારે?
હોટલમાં ગયા ત્યારે એને મહેન્દ્ર ડોબરિયા, લલિતભાઈ વસોયા, લલિતભાઈ કગથરા, ભરતભાઈ વિરડિયા અને પ્રકાશ રફાળિયા જાંબુડીથી, આ લોકોની આ
ભાજપ કોંગ્રેસ કોણ હતા?
ભાજપના આગેવાનો નીચે બેઠા હોય, ઉપર તો કોંગ્રેસના આગેવાનો બધા બેઠા.
ક્યાં રૂમમાં ગયા હતા?
હું ઉપર ચડતા રૂમ નંબર ખ્યાલ નથી, ઉપર ચડતા ડાબી સાઈડના પહેલા જ રૂમમાં એક બાજુનો સિંગલ રૂમ છે, ત્યાં મને બોલાવ્યો હતો.
મહેન્દ્ર ડોબરિયાનો શું રોલ આમાં?
મહેન્દ્ર ડોબરિયાએ જ આ સેટિંગ કરાવ્યું છે, એ પૈસા લઈને જ ગયો છે અને એણે જ મને કહેવરાવ્યું કે આવો તમારો વ્યવહાર કરાવી દઉં છું.
કેટલા રૂપિયા લઈને ગયા હોય?
હવે એ તો આશરે એને તો કેમ ખ્યાલ, મને 2 લાખ રૂપિયા આપતા હોય એને કેટલા આપતા હશે? એ તો પ્રમુખ છે.